ખાવું આ દિવસે ચૂયું સળગાવો નહીં ધીમો દીવો કરી શીકડા માતા ની વાર્તા કરવી આ વ્રત કરવાથી ધંધા અને સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે વ્રત કથા એક ગામમાં મેરાણી જેઠાણી તેની સાસુ સાથે રહેતી હતી બંને બહુઓના ઘરે દેવના દેવેલા એક એક દીકરા હતા મોટી બહુ ઈશાળુ હતી જ્યારે નાની બહુ ભૂલી ભૂલી અને પ્રેમાળ હતી એક વખત શ્રાવણ માસમાં રાંધણ છઠ દિવસ આવ્યો સાસુએ નાની બહુ ને રાંધવા બેસાડી નાની બહુ મદરાત સુધી રાંધતી હતી એટલામાં દોડિયામાં સુતેલો છોકરો રડવા માંડ્યો

આથી તેને નાની વહુને શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો સવારે ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગતો હતો અને પઠામાં સૂતેલો છોકરો મૃતશામાં હતો તેનું આખું શરીર દાઝી ગયું હતું નાની વહુ લડવા લાગી તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળા માતાએ શાપ આપ્યો હશે તે રડતી રડતી સાસુ પાસે ગઈ અને બધી વાત કરી સાસુમારે સાંતોના આપટા કહ્યું કે શીતળા માતા પાસે જઈ પ્રાર્થના પર બધું સારું થઈ જશે બાળકને ટોપલામાં નાખી નાની બહુ નીકળી પડી રસ્તામાં બે તલાવડી તેને જોઈ બંને તલાવડી પાણીથી છલોછલ હતી પણ કોઈ તેનું પાણી પીતું ન હતું જે પણ પીએ તે મૃત્યુ પામતું હતું નાની બહુને જોઈ તલાવડીઓ બોલી બહેન તું ક્યાં જાય છે નાની બહુએ કહ્યું હું શીતળા માતા પાસે શાપના નિવારણ માટે જાઉં છું તલાવડીયાએ કહ્યું કે બહેન અમે એવા તે કેવા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પીતા જો મૃત્યુ પામે છે અમારા શાપનું નિવારણ પૂછતા આવજો નાની બહુ ત્યાંથી આગળ વધી રસ્તામાં તેને બે આખલા મળ્યા તેમની ડોકમાં ઘંટીના પર લટકતા હતા અને બંને લડતા હતા નાની બહુને જોઈને બંને આખલાએ પૂછ્યું કે બહેન તું ક્યાં જાય છે બહુએ કહ્યું કે હું મારા શાપનું નિવારણ કરવા જાઉં છું આખલાઓ કહ્યું કે અમે એવા શું પાપ કર્યા હશે કે અમે સદાયને માટે લડતા રહીએ છીએ તું અમારા શાપનું નિવારણ પૂછતી આવજે નાની બહુ આગળ વધી થોડી દૂર તેને જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમાં પોતાના વાળને ખંજવાતા બેઠા હતા બહુને જોઈને ડોશીમાં બોલ્યા કે બહેન મારા માથામાં બહુ ખંજવાળ આવે છે જરા જોઈ આપને બહુ ગળાયું હતું તેની ઉતાવળ હતી છતાં પોતાના છોકરાને દોશીમાના ખોળામાં મોટી જુવાવીમાં બેસી ગઈ થોડી માં દોશીમાની ખંજવાળ મટી ગઈ તેમણે બહુને આશીર્વાદ આપતા કહ્યું કે જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો આટલું બોલતા જ ચમત્કાર થયો દોશીમાના ખોળામાં રહેલ છોકરો સજીવન થઈ ઉઠ્યો બહુ આશ્ચર્ય પામી તે જાણી ગઈ કે આ દોશીમાં બીજું કોઈ નહીં પણ શીતળા માતા છે આથી તે તેના પગે પડી ગઈ વહુએ તલાવડીઓના શ્રાપનું નિવારણ પૂછ્યું શીતળા માતા બોલ્યા કે પૂર્ણ જન્મમાં આ બંને તલાવડીઓ છોકરીઓ હતી અને રોજ કરતી હતી કોઈને શાક છાશ આપે નહીં મને આપે તો પાણી નાખીને આપે આથી એમનું પાણી કોઈ પીતું નથી પણ તું એમનું પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થશે એ પછી બહુએ આખલાઓના શાપ વિશે પૂછ્યું તેના જવાબમાં શિત્રામાં બોલ્યો કે બે જન્મ બંને બેરાની ચેઠાણી હતી તેઓ એટલી બધી ઈષાળુ હતી કોઈને ખાંડવા દતી ન હતી આથી આ જન્મમાં બંને આખલા બન્યા છે અને એમના બે માં ઘંટીના પદ છે તું આ ઘંટીના પદ છોડી નાખજે આથી એમના પાપ દૂર થશે નાની બહુ ખુશી થતી શીતલા મારા આશીર્વાદ લઈ છોકરાને લઈ પાછી ફરી પ્રસ્તાવમાં તેને પહેલા આખલા મળ્યા વહુએ એમની ડોકેથી ઘંટીના પર છોડી નાખ્યા તેઓ લડતા બંધ થઈ ગયા આગળ ચાલતા તલાબીઓ પાસે બહુ આવી તેના શાપના નિવારણ માટે ખૂબ મરી પાણી પીધું પછી બધા તેનું પાણી પીવા લાગ્યા ઘરે આવી તેને સાસુમાને બધી વાત કરી તેની જેઠાણીને તેની ઈર્ષા થઈ બીજા શ્રાવણ માસમાં રાધણ છઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ બેરાની જેવું કરું આથી મને શીકલા માતા દર્શન આપે તે રાત્રે ચૂલ્યો સરળતો લાખી સઈ ગઈ મગરા થતાં શીકળા ફરતા ફરતા મોટી બંગલા ઘરે આવ્યા અને ચૂલામાં બળુટવા લાગ્યા આથી તેનું શરીર બાજી ગયું તેમને શાપ આપ્યો કે જેનું મારું શરીર બન્યું ને એનું પેટ બનજો સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો ગોળિયામાં છોકરો મૃત્યુ પામ્યો હતો આ બનાવમાં દુઃખી જવાના બદલે જેઠાણી ઉંટાની ખુશ થઈ અને તે પણ દેરાણીની જેમ છોકરાને કોપનામાં લઈ ચાલી નીકળી રસ્તામાં તલાવડીએ પૂછ્યું કે બહેન ક્યાં જાય છે જેઠાણીએ મોં મચકોડતા કહ્યું કે તમારે શું પંચાત જોતા નથી કે મારો દીકરો મરી ગયો છે અને હું શીતળા માતાને મળવા જાઉં છું તલાળીઓએ કહ્યું કે બહેન અમારું ને કામ કરતી આવજે પણ જેઠાણીએ તો તરત ના પાડી દીધી આગળ તેને બે આખલા મળ્યા તો જેઠાણીએ આખલાઓને પણ તેનું કામ કરવાની ના પાડી દીધી આગળ જતા ઝાડ નીચે ઋષિમાં સ્વરૂપે શીતળા માતા માતું ખંજવાળતા બેઠા હતા તેને આ જેઠાની માતુન જોઈ આપવાનું કહ્યું તેને ગુસ્સે થઈ ના પાડી દીધી અને કહ્યું કે હું નવી છું કે હું તારું માતુન ખંજવાડિયા કરું જોથી નથી મારો દીકરો મરી ગયો છે જેઠાની આખો દિવસ રખડી પણ તેને શીતળા માતા ક્યાંય મળ્યા નહીં આથી તે રડતી રડતી ઘરે આવી હે શીતળા માતા જેવા દેરાણીને ફળ્યા ફર્યા તેવા સૌને ફરજો